વિરમગામ રેલવે પોલીસની સી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન પ્લેટફોર્મ પાસેથી મળી આવેલી યુવતીને તેના પરિવારને સોંપવામાં આવી. શ્રી પરીક્ષિતા રાઠોડ, ઇન્ચાર્જ અધિકારી, પોલીસ મહાનિર્દેશક, રેલવેઝ તેમજ અમદાવાદ, શ્રી બલરામ મીણા, પોલીસ અધિક્ષક, પશ્ચિમ રેલવે, સીપી મુધવા વિરમગામ, વિભાગીય પોલીસ અધિકારી, પશ્ચિમ રેલવે નાઓની સૂચનાથી વિરમગામ રેલવે પોલીસના in charge police sub inspector પ્રહલાદગીરીના માર્ગદર્શન હેઠળ વિરમગામ રેલવે પોલીસની સી ટીમના માણસો વિરમગામ રેલવે સ્ટેશન પ્લેટફોર્મ પર પેટ્રોલિંગ દરમિયાન એક યુવતી મળી આવી હતી, જેને પોલીસે તપાસ હાથ ધરતા તેનું નામ નીલમ સુખમાલભાઈ જાતે ઉર્કે, ઉંમર વર્ષ વીસ, મૂળ રહે તાલુકો હરઈ, જિલ્લો છિંદવા, મધ્યપ્રદેશ નાઓનું જણાવતા અને હાલ સચાણા ખાતે આગમ રેસિડેન્સી ખાતે રહેતી હતી. મહિલા સી ટીમ દ્વારા તેની વધુ પૂછપરછ હાથ ધરાતા તેની કંપનીમાં એક છોકરો તેને હેરાન પરેશાન કરતો હોય તે વતન જવા માટે વિરમગામ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચી હતી અને હકીકત જણાવતા વિરમગામ રેલવે પોલીસે તેના પિતાનો સંપર્ક કરતા તેના પિતા વિરમગામ રેલવે પોલીસ ખાતે આવીને વિરમગામ રેલવે પોલીસે યુવતીનો તેના પિતાને સોંપવામાં આવી હતી. આ સમગ્ર કામગીરીમાં in charge police sub inspector Prahladgiri, police constable Juvansinh, police constable Rizwan Khan તેમજ વુમન એલાર્મા નયનાબેન, પૂનમબેન તેમજ જ્યોતિબેન નાઓએ કામગીરી હાથ ધરી હતી.